વડોદરામાં પોલીસની કાર્યવાહી સામે ભાજપના જ કોર્પોરેટરે સવાલ ઉઠાવ્યા છે. વોર્ડ નંબર બે ના ભાજપના કોર્પોરેટર ભાણજીભાઈ પટેલે સવાલ ઉઠાવ્યા. મંગળવારે પાણીના પ્રશ્ને વિરોધ પ્રદર્શન કરતી મહિલાઓની અટકાયત કરવામાં આવી હતી. પોલીસે પુરુષોની જેમ મહિલા પ્રદર્શનકારીઓની પણ ટીંગાટોળી કરતા તેમણે વિરોધ નોંધાવ્યો. પોલીસે એકોતેર વર્ષીય વૃદ્ધાને ઢસડી અને ડબ્બામાં પૂર્યાનો કોર્પોરેટરનો આરોપ. શાસક પક્ષના કોર્પોરેટરે સવાલ ઉઠાવી અને નારાજગી વ્યક્ત કરી. કોર્પોરેટરના ગંભીર આરોપ બાદ જોઈન્ટ સીપીએ તપાસના આદેશ આપ્યા છે. જોઈન્ટ સીપી લીના પાટીલે ડીસીપીને તપાસના આદેશ આપ્યા. જવાબદારો સામે ડિસિપ્લિનરી એક્શન લેવાની જોઈન્ટ સીપીની ખાતરી.
સમામાં ગઈકાલે પાણી મુદ્દે મહિલાઓ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવતું હતું અને એ બાબતે પોલીસ ત્યાં હાજર હતી અને એ દરમિયાન બહેનો સાથે જે વર્તન બાબતે અમારા ધ્યાન પર આવ્યું છે, તો એ બાબતે અમે સિનિયર અધિકારીને ઇન્ક્વાયરી આપેલી છે અને એમાં જેનું પણ વ્યવહાર યોગ્ય નથી એ એ બાબતે ઇન્ક્વાયરી આપી છે અને એ એના ઉપર એક્શન લેવામાં આવશે. જે અત્યારે ધ્યાનમાં આવેલું છે એ પ્રમાણે એ વિરોધ પ્રદર્શન ચાલુ હતું એ દરમિયાન રેલી કાઢવાની જો પ્રયત્ન થયો એ બાબતે બહેનોને અટકાયત કરવામાં આવી હતી, પરંતુ આ બાબતે આ જે જે અધિકારી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે એ યોગ્ય હતી કે નહીં અને કાયદાની મર્યાદામાં હતી કે નહીં એ પણ ચેક કરવામાં આવશે અને ડીસીપી રેન્કના ઓફિસર આમાં તપાસ.